નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના જેતપુરપાવી તાલુકાની મોહનસિંહ છોટુભાઈ રાઠવા આર્ટ્સ કોલેજ ખાતે 76માં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લાના જેતપુરપાવી તાલુકાની મોહનસિંહ છોટુભાઈ રાઠવા આર્ટ્સ કોલેજ ખાતે 76માં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ સહિત ઉપસ્થિત મહાનુભાવોએ વિવિધ ગામોમાં વૃક્ષ રોપા વિતરણ માટેના વૃક્ષ રથને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. તો આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે જણાવ્યું હતું કે 76માં વન મહોત્સવની ઉજવણી આપણે કરી રહ્યા છીએ ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા "એક પેડ માં કે નામ" અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. એક પેડ માં કે નામ એટલે જેમ આપણે માતાની સાર સંભાળ રાખીએ છીએ તે પ્રમાણે આપણે વાવેલા વૃક્ષની સંભાળ રાખવાની, જે આપણને આખું વર્ષ ઓક્સિજન પૂરું પાડે છે. વધુમાં તેમણે જણાવ્યું કે જેમ આપણે પોતાનો જન્મદિવસ, લગ્નની વર્ષગાંઠ અથવા અન્ય આનંદના પ્રસંગો ઉજવીએ છીએ, ત્યારે દરેક વ્યક્તિએ આવા આનંદના પ્રસંગે વૃક્ષ વાવી ઉજવણી કરીશું તો ગ્લોબલ વોર્મિંગ જેવી સમસ્યામાંથી સામે લડીને પર્યાવરણને બચાવવાની નેમ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સાંસદ જશુ રાઠવાએ જણાવ્યું હતું કે પર્યાવરણની જાળવણી માટે વૃક્ષારોપણ ખૂબ મહત્વપૂર્ણ છે. આપણે વૃક્ષ વાવીશું તો પર્યાવરણને બચાવવા માટે આપણો મહત્વનો ભાગ રહેશે. આપણે વૃક્ષ ન વાવી શકતા હોત તો અંતે ઘરે એક તુલસીનો છોડ પણ વાવી પર્યાવરણનું જતન કરી શકીશું, એમ દરેકને ઓછામાં ઓછું એક વૃક્ષ વાવવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે વર્ષ 1950થી વન મહોત્સવની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. રાજ્યનો બોર્ડર અને આદિવાસી છોટાઉદેપુર જિલ્લા વન વિભાગ દ્વારા નવા નવા પ્રયોગો કરીને કઈ રીતે વૃક્ષોનું વધુમાં વધુ પ્રમાણમાં વાવેતર થઈ રહે માટે આપણું છોટાઉદેપુરનું વન વિભાગ કામ કરી રહ્યું છે એમ જણાવ્યું હતું. આ પ્રસંગે વન વિભાગમાં સખી મંડળીઓને ક્રોપ ઉછેર માટે મહાનુભાવોના હસ્તે ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે વન વિભાગમાં વિવિધ કામગીરીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓને મહાનુભાવો દ્વારા પ્રશસ્તિ પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે ઉપસ્થિત દરેક વૃક્ષારોપણ અંગેની પ્રતિજ્ઞા લીધી હતી. દરેકે મહાનુભાવોએ કોલેજના પટાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, નાયબ વન સંરક્ષક મહીસાગર નિશા રાજ, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન શર્મિલાબેન રાઠવા, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન નયનાબેન રાઠવા, જેતપુરપાવી તાલુકા પંચાયતના પ્રમુખ મુકેશભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, એપીએમસી ચેરમેન મુકેશ પટેલ, બરોડા ડેરીના ચેરમેન રણજીતભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના સભ્યો, વન મંડળીઓના કારોબારી અને પ્રમુખો અને મોટી સંખ્યામાં ગ્રામજનો અને કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ છોટાઉદેપુર જિલ્લા કક્ષાનો 76મો વન મહોત્સવ જેતપુર ખાતે ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં પદાધિકારી, વહીવટીતંત્ર અને ખૂબ મોટી સંખ્યામાં બધા જ ઉપસ્થિત રહ્યા. આજનો આ કાર્યક્રમ એક પેડ મા કે નામ 2.0 આધારિત અહીં કરવામાં આવ્યો છે અને હું તમામ લોકોને અહીંથી કહેવા માંગુ છું અને વિનંતી કરું છું કે આપણે સૌએ પણ પોતાના ઘરમાં એક વૃક્ષ વાવી અને ખરા અર્થમાં એનું જતન કરવું જોઈએ, જેથી કરીને આપણું છોટાઉદેપુર અને આપણું ગુજરાત રાજ્ય હરિયાળું બને એ જ આશા રાખું છું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.